સુરતની નામાંકિત ડુમસ રોડ પર આવેલી રાયન ઇન્ટરનેશનલ સ્કૂલની બસ ખકડડસ હોય વાલીઓ વિદ્યાર્થીઓની ચિંતામાં મુકાયા છે સુરતની સીબીએસઈ શાળા રાયન ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓની સુરક્ષા સામે સવાલો ઉભા થયા છે સુરતના ડુમસ રોડની રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલની ખકડડસ બસોથી વાલીઓ ચિંતિત થયા છે કારણ કે વાલીઓ બસ માટે શાળાને સાડત્રીસ હજાર રૂપિયા લખી ચૂક્યો છે

ટ્રાન્સપોર્ટર કોઈ પણ પ્રકારની જવાબદારી લેવા તૈયાર થતા નથી અને જોખમી બસમાં પોતાના બાળકોને મુસાફરી કરવા માટે વાલીઓ ચિંતિત છે તો ચાઇલ્ડ હેલ્પ ડિપાર્ટમેન્ટ આવ્યું ત્યારે પ્રિન્સિપાલની ઓફિસમાં વાલીઓને રજૂઆત કરવા જવા મળ્યું હતું વાલીઓ પ્રિન્સિપાલની ઓફિસમાં રજૂઆત કરવા પહોંચતા વાલીઓએ આચાર્ય સમક્ષ રોષ ઠાલવ્યો હતો જોકે આચાર્ય તરફથી વાલીઓ ઉડાવ જવાબ મળ્યા હતા મસ્ત મોટી ફી ભરવા છતાં વિદ્યાર્થીઓને સુરક્ષા મળી રહી નથી શાળા ધરા લેવા છતાં એક પણ બસ પર શાળાનું નામ લખવામાં આવતું નથી હતી કોઈ પણ પ્રકારની બસમાં દુર્ઘટના થાય તો શાળા જવાબદારીમાંથી છટકી શકે માટે બસ પર નામ લખવામાં આવતું નથી તેવો આક્ષેપ વાલીઓ દ્વારા કરાયો હતો સર ગોજી મેને આપ લોગોને યે ભી ઓપ્શન

એમના તરફથી અમારા બચ્ચાઓને આ દરેકના બચ્ચાઓને લેવા માટે આ બસ આવે છે આ જે પણ વાલીઓ આપને દેખાય છે એ દરેકના બચ્ચા આ બસમાં જ સફર કરે છે આ ગયા શુક્રવારે દસ તારીખે આ બસ અમારે ત્યાં આવી હતી લેવા માટે જ્યારે અમારા ધ્યાનમાં આવી અમે ફરિયાદ કરી બીજી બસ મોકલી નહીં બે કલાક લેટ થયા અને ખૂબ જ છેલ્લા ત્રણ વર્ષથી અમે કમ્પ્લેન કરીએ છીએ તેમ છતાં કોઈપણ પ્રકારની સ્કૂલ પ્રશાસન દ્વારા કોઈ પણ રિસ્પોન્સિબિલિટી લેવા તૈયાર નથી એમનું જાહેર અમે ચાઇલ્ડ હેલ્પ ડિપાર્ટમેન્ટને કોન્ટેક કર્યો હતો એમને ત્યાંથી અમને પૂરી મદદ મેળવી ગવર્મેન્ટમાંથી અને તાત્કાલિક અસરથી સ્કૂલમાં જ્યારે શનિવારે બધા પેરેન્ટ્સ અમે ગયા હતા અને તાત્કાલિક સુરત પોલીસ હાજર થઈ છે અને ચાઇલ્ડ હેલ્પ ડિપાર્ટમેન્ટના કાઉન્સેલર હાજર થયા છે કાઉન્સેલર તરફથી એમને સ્કૂલ બસ કઈ કઈ કેટલા નંબરની તમારી બસો છે એમાં ડ્રાઈવર કંડક્ટરના શું નામ છે ડ્રાઈવરના હેવી લાઇસન્સની ડિમાન્ડ કરી છે બધા જ બસોના ફિટનેસ સર્ટિફિકેટ માગ્યા છે એમાંથી એક પણ સર ડોક્યુમેન્ટ સ્કૂલે બતાવ્યું નથી એમને એમનું કહેવું એમ છે કે અમે કોન્ટ્રાક્ટ આપ્યો છે એ કોન્ટ્રાક્ટર આવશે કે નહીં એ પણ સ્કૂલને ખબર નથી સ્કૂલ દ્વારા બોલાવવામાં આવે પરંતુ એ નહીં આવે આવું ચાઇલ્ડ હેલ્પ ડિપાર્ટમેન્ટને એ લોકો જણાવે છે આ છેલ્લા ત્રણ વર્ષથી અમે ખૂબ જ હેરાન પરેશાન થઈએ છીએ ત્યારે અમે આ દરેકના સામે આવ્યા છીએ આપણને દરેકના બચ્ચાઓની અમને બી ચિંતા છે અમારા બચ્ચા સ્કૂલે જાય છે સવારે મોર્નિંગમાં સાત વાગે રાત બપોરે રિટર્નમાં પાછા બે અઢી વાગે આવે ત્યારે અમને ખબર પડે છે કે આપણું બચ્ચું કેટલું સુરક્ષિત આવ્યું છે કે નહીં દરેકના મા બાપને પોતાના બચ્ચાની સુરક્ષાની પહેલાં પડી હોય છે એટલે અમારા ધ્યાનમાં આવ્યું છે પરંતુ આ રાયન સ્કૂલ એવી છે કે મેનેજમેન્ટ કોઈપણ પ્રકારની રિસ્પોન્સિબિલિટી એક્સેપ્ટ કરવા રેડી નથી એમની મુંબઈમાં હેડ ઓફિસે ત્યાં ઈમેલ્સ કર્યા છે મેસેજ કર્યા છે કોલ કરીએ છીએ જ્યારે પણ રિઝલ્ટ કે કોઈ મિટિંગ હોય ત્યારે આપણે ત્યાં ઓપન હાઉસમાં ડાયરેક્ટલી એમને કમ્પ્લેન કરતા હોય છે ત્યારે પ્રિન્સિપલ મેડમ તો હાથ ઊંચા કરી દે મેં પણ મેનેજમેન્ટને કીધું છે પરંતુ ત્યાંથી કોઈ એક્શન ન લેતી હોય તો શું કરીએ રાયન સ્કૂલ અને એમના કોન્ટ્રાક્ટર છેલ્લા ત્રણ વર્ષથી ખબર છે તેમ છતાં કોન્ટ્રાક્ટર પર શા માટે કોઈ પગલાં નથી લેતી એમને અને કોન્ટ્રાક્ટરને શું છે એનો ખુલાસો જાહેરમાં બધાને થાય આ દરેક બસ જે પણ સ્કૂલની બસ છે એમાં અમે અત્યારે આ બસના સફર કરીએ છીએ એની વાત નથી પરંતુ અત્યાર સુધી છેલ્લા ત્રણ વર્ષથી જે પણ બસો જાય છે સ્કૂલ દ્વારા જે પણ બચ્ચાઓ આવે છે દરેકના પેરેન્ટ્સને આપ જાહેરમાં બોલાવો જાહેર મિટિંગ કરો અને એમાં પૂછી શકો છો કે આ કેવા લોકો છે જે પણ બે જવાબદાર જવાબદાર આપણને જવાબ આપે છે સ્કૂલ પ્રિન્સિપલ મેડમ એમ કહે છે કે પ્રાઇવેટ વાન કરી લો આ કઈ રીતનો વાહિયાત જવાબ એમના દ્વારા આપવામાં આવે છે જાહેરમાં શનિવારે ચાઇલ્ડ હેલ્થ ડિપાર્ટમેન્ટની સામે આપ સમજી શકો છો ને આ આ બધા અમારા મિત્રો છે છે એમના પણ સ્કૂલમાં આવે આજ બસમાં એ જોઈ શકો છો ચાર ચાર ફૂટનો ગ્લાસ તૂટેલો છે ચાર ફૂટ સુધી સાઈડમાં ગ્લાસ નથી બચ્ચું આપણું આઠ વર્ષ દસ વર્ષ બાર વર્ષનું બચ્ચું કોઈ પણ હાથ બહાર કાઢે તો એની સાથે શું દુર્ઘટના સમજે થઈ શકે એ આપ દરેક મા બાપ સમજી શકે છે મારું નામ મિનેશ છે છે મારા બાળકો રાયન ઇન્ટરનેશનલ સ્કૂલમાં જઈ રહ્યા છે અને સુરક્ષાના નામે ત્યાં અમે ઘણી બધી વાર એ લોકોની બસ માટે કમ્પ્લેન કરી છે છેલ્લા ત્રણ વર્ષથી કોઈ જવાબ આપવામાં આવતા નથી બસવાળાને કહીએ અરે સ્કૂલમાં ફોન કરીએ તો કે બસ કોન્ટ્રાક્ટરને કરો ને બસ કોન્ટ્રાક્ટરને ફોન કરીએ ને કે સ્કૂલ પ્રશાસન અમને બસ નથી ફાળવતું કોઈ જવાબદારી લેવા તૈયાર નથી અમે વારે વારે એ લોકોને કહી કહીને થાક્યા છે છેલ્લા બે ત્રણ મહિના પહેલાં અમે પ્રિન્સિપલ મેડમને બધા રૂબરૂ મળવા ગયા હતા હવે આ આ મુદ્દા ઉપર તમે ધ્યાન દોરો અને ફાઇનલ કંઈક એનો નિરાકરણ લાવો તો એમને અમને એમ કીધું કે તમે ઈમેલ કરો અમે ઈમેલ કર્યા પણ એ લોકો ઈમેલનો પણ કોઈ જવાબ આપ્યો નથી કે કોઈ પણ એક્શન લીધું નથી અને આ લોકોની બસ સતત આજે નહીં દર અઠવાડિયે એક વખત તો લેટ હોય હોય ને હોય અને કોઈ કોઈ વખત તો બબે ત્રણ ત્રણ કલાક લેટ હોય છે અને કોઈ બાબતના જવાબ આપવામાં આવતા નથી બસની સ્થિતિ કેવી છે બસની અંદરની સ્થિતિ એવી છે કે એના ટાયરમાં પંચર થાય ને તો પંચરવાળો વાળો બનાવતો નથી એમ કે પંચર બનવાને લાયક નથી એના ટાયરો બધું ખુલ્લું કાચ ચાર ફૂટની બારી છોકરા પર પડે છે છોકરાઓ એને કહે છે તો કંડક્ટર ઊભો થઈને આવે છે વાગે તે લોકો પકડવા પણ આવતા નથી પાછી એમને કમ્પ્લેન કરે તો ખાલી દોરીથી બાંધીને કાચો ગોઠવવામાં આવે છે ફીસ લેવામાં આવે છે સાડત્રીસ હજાર રૂપિયા ફીસ લેવામાં આવે છે તમને લાજી